દાહોદમાં ચોમાસાના આગમન પૂર્વે જ ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના લીધે દિવસ દરમિયાન ગરમી અને બફારા વચ્ચે ત્રસ્ત બનેલા શહેરીજનોને રાહત મળી હતી. આ પૂર્વે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ આપવામાં આવેલી આગાહી સાચી પડી હતી અને દાહોદ શહેર સહિત આસપાસના તાલુકા મથકો ઉપર ઢળતી સાંજે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે દાહોદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. સાંજના સમયે આવેલા કમોસમી વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર થતાં રાજ્યના હવામાન વિભાગ દ્વારા તારીખ 21થી 26 સુધી ગુજરાતના વિવિધ શહેરોમાં વરસાદ પડવાની આગાહી આપી હતી, જેના લીધે દાહોદના ચોમાસામાં વિધિવત રીતે આગમન પહેલાં જ કમોસમી વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. દાહોદ શહેર સિવાય ઝાલોદ, લીંબડી, લીમખેડા, બારિયા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ભારે પવનના કારણે બારિયા તેમજ લીમખેડા સહિતના બારિયા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસતા ઝાડ પડી જતા માર્ગ અવરોધિત થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરના સ્ટેશન રોડ, દર્પણ રોડ પર આવેલી દુકાનોમાં પાણી ભરાયા હતા, જેના લીધે વેપારીઓને વ્યાપક નુકસાન થયું છે. સ્માર્ટ સિટી અંતર્ગત નવા રોડ બનતા મુખ્ય માર્ગને જોડતા રસ્તાઓ નીચા થતાં પ્રથમ વરસાદે જ નગરજનોને હાલાકી થઈ રહી છે. ત્યારે વિધિવત રીતે ચોમાસું આવે ત્યારે કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તે જોવું રહ્યું.
આ મારી દુકાન છે કપડાની. દર ફેરી અમારે આ જ તકલીફ આવે છે. પાણી જરાક પડે ને ભરાઈ જાય છે. કહી કહીને અમે થાકી ગયા છે કે ભાઈ, એનું સોલ્યુશન લાવો, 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 પણ કોઈ સોલ્યુશન નથી. બસ આપણી મસ્તીમાં નગરપાલિકા વાળા કે સ્માર્ટ સિટી વાળા પડ્યા છે. મોટા કોઈ નેતા આવે તો એમના ધૂમ ધકાડ એમના કામોમાં પડી જશે, પણ અમારા કામમાં અમે એક કુંડી બનાવવાનું કીધું છે, નથી કર્યું. ગયા વરસાદમાં બી મારે 4,80,000નું નુકસાન થયું. અમે આજે ભાડાની દુકાન ચલાવીએ છીએ, 35-35 હજાર ભાડું ભરીએ છીએ, એનું કોઈ નિકાલ નથી. એક દિવસ લાઇટ બિલ મિસ થઈ જાય તો લોકો કાપવા આવી જાય છે. એટલે મહેરબાની કરીને કહીએ છે કે આનું કઈ નિકાલ લાવો. આ જોઈ લો મારી દુકાનો પણ, આજની તારીખમાં બી મારી દુકાનમાં પાણી ગયું છે. જ્યાં સુધી ઉતરશે નહીં ત્યાં સુધી મેં જોઈ નહીં શકું કે કેટલું નુકસાન થયું છે મારી દુકાનમાં.
શું નામ તમારું?
મારું નામ પ્રમોદ કોટક.
સિનેમા રોડ પર આજે 25 વર્ષથી મારી દુકાન છે. આજ દિવસ સુધી કોઈ બી આનો પાણીનો નિકાલ નથી કર્યો ને બહારનો રોડ ઊંચો કરી દીધો ને આને અંદર કરીને પાણી બધું રોડનું અંદર આવે છે. હજી તો આ પહેલો વરસાદ છે, આખું ચોમાસું અમારે કઈ રીતના કાઢવાનું? આનો જે બી હોય, નગરપાલિકા જે બી પ્રશાસન હોય, આનો નિકાલ કરી આપો અમારે. કેમ કે અહીં ગટર લાઈન બી આખી ચોક છે બંને બાજુ, નહીં ચેમ્બર બી એટલું નાનું છે કે વરસાદ પડે ને એ બંધ થાય પછી એક કલાકે બી પાણી અહીંથી નીકળતું નથી. ને આ બધા વારંવાર આજુબાજુ વેપારીઓને નુકસાન થાય, એનું ભરપાઈ કોણ કરશે? અમે ભાડાની દુકાનો લઈને બેઠા છે, નીચે અંડરગ્રાઉન્ડ એમાં બી પાણી ભરાય છે ને આ બધું નુકસાન થાય છે. એનું મહેરબાની કરી નગરપાલિકા ધ્યાનમાં રાખી અને આટલું કામ અમારું અહીં દર્પણ સિનેમા રોડ કરી આપો. અહીં મોટા ચેમ્બરની જરૂર છે ભાઈ.
શું નામ તમારું?
શું નામ?
વારંવાર વારંવાર.
શું નામ? નામ શું?
નામ જોહરભાઈ નિહાલ.
છે તો આ દર્પણ રોડના પાણીના નિકાલ માટે લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પણ કોઈ નિકાલ આવ્યો નથી. અને સ્માર્ટ સિટીના હિસાબે જે ભૂગર્ભ ગટરો કરી છે એનાથી રોડના લેવલ ઊંચા થયા છે અને અંદરના રોડના લેવલ નીચે આવી ગયા છે. ભયંકર પાણી એ બધું ભરાય છે અને વેપારીઓને જબરદસ્ત નુકસાન થઈ રહ્યું છે. કારણ ઝડપથી નિકાલ લાવવા માટે મહેરબાની કરો.
શું નામ આપનું?
સફીર રંગવાલા.